જૈન સંઘ ટ્રસ્ટી ચંદ્રકાંત સંઘવીએ જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વને માનવીય ઉર્જા માનવીય શક્તિ માનવીય ચિત્રા વિશેષ ઓળખાણ અને વૈજ્ઞાનિક અભિગમ દ્વારા અપાશે ભ્રષ્ટાચાર અનાચાર દુરાચાર વ્યાભિચાર આ બધાથી મુક્ત થવાનું સહજપણે મન થશે લોકોને સમજાય કે પોતે કોણ છે એટલે કે આર્ટિફિશિયલ શું છે ભારતનું ભવિષ્ય ભારતીય ખગોળ વિજ્ઞાન ના મહાન વૈજ્ઞાનિક જેઓ ટોપ ટેન સાયન્ટિસ્ટમાં ગણાય છે આઈન્સ્ટાઈનના સિદ્ધાંતોથી પણ એક ડગલું આગળ ખગોળ વિજ્ઞાન સંબંધી જ્ઞાન આપ્યું છે નાસા સંસ્થામાં જોડાયેલા છે એવા પંકજભાઈ જોશી બીજા જૈન વૈજ્ઞાનિક કે જેઓ જમશેદપુરમાં રહે છે

આજે એમના જ વંશજ બની એ આગમો ધારક હતા તો એ જ આગમના ઢબે પુરવાર કરવા માટે જે નિર્માણ આકાર પામી રહ્યું છે જેનો એક જ માત્ર આશય છે કે સત્યને જગતની સામે ખુલ્લું મૂકવું અને એ માટે સુરતના ભાગ્યોદ સૌથી પહેલી વાર અઢારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના સવારે નવ થી બાર ટોપ ટેન સાયન્ટિસ્ટમાં જેના નામ છે એવા પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન અને અમે પંડિતો એની હાજરીમાં અમે એક વિજ્ઞાન શિબિરનું આયોજન કર્યું છે અમારું કહેવું છે કે જે જે સાબિત થાય તે વિજ્ઞાન હોય અને જે વિજ્ઞાન હોય એ ધર્મ જ હોય ધર્મ હોય એ વિજ્ઞાન હોય વિશ્વના સર્વ ધર્મો એનું સત્ય જગત સામે રજૂ કરવું આખા જગતમાં એક જગતમાં અનાચાર ભ્રષ્ટાચાર નું મુક્ત વાતાવરણ બનાવવું આખા જગતમાં ભાઈચારો લાવવો આખા જગતમાં શાંતિ આવે આખા જગતમાં આવે સહિષ્ણુતા આખા જગતમાં ખુશી આવે આખા આખું જગત સમ્યક જ્ઞાન વાળું થાય હવે ઉમદા ભાવો થી આ વિજ્ઞાન તીર્થ કામ કરશે એની પહેલી શિબિર અહીંયા આયોજિત છે તમામે તમામ ધર્મના તમામે તમામ જાતિ મંથના તમામે તમામ લોકોને ખુલ્લું આમંત્રણ છે એમાં ખાસ કરીને જે યુવાનો યુવતીઓ છે એ લોકોને આ સાયન્ટિસ્ટો સાથે આ ચર્ચા આ વિચારના જેમાં પાણી સ્વયં જીવ છે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી

ધનંજયભાઈ જૈન પંડિતજી જૈન ધર્મનો સારો અભ્યાસ છે તારીખે સુરતના વિજ્ઞાન તીર્થના ઉપક્રમે જૈન ધર્મ એ જ પૂર્ણ વિજ્ઞાન આ વિષય ઉપર એક સુંદર સેમિનાર શિબિરનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર નિષ્ણાદાતા તરીકે આચાર્ય ભગવંત શ્રી લબ્ધીચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન જે ટોપ ટેન સાયન્ટિસ્ટોની અંદર જેમનું નામ આવે છે એવા બે આ સાયન્ટિસ્ટો પધારશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એ બાબતના ખતરાઓ એની ભયંકરતાઓ એના વિશે અને જળ એ સ્વયં જીવ સ્વરૂપ છે અને જળનો જો સદુપયોગ કરવામાં આવે એના પ્રત્યે સદભાવની લાગણી રાખવામાં આવે અને જી સદભાવની લાગણી એટલે કે પાણીને ખૂબ મર્યાદિત માત્રામાં એનો ઉપયોગ કરવામાં આવે તો આ આખા વિશ્વ ઉપરથી આ જળ સંકટ જે આવી રહ્યું છે અને જેનો બહુ મોટો ભય છે ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ આના કારણે જ નિર્માણ થવાની શક્યતાઓ છે એ શક્યતાઓ પર ચોકડી લાગશે આના સાયન્સના પુરાવાઓ સાથે આની વૈજ્ઞાનિક વાતો એની ખૂબ સુંદર રજૂઆત એ કરવામાં આવશે એટલે જૈન ધર્મને માનનારા કે નહીં માનનારા તમામ યુવા યુવતીઓને આ કાર્યક્રમની અંદર આ શિબિરની અંદર આવવા માટે ભાવપૂર્ણ આમંત્રણ છે કારણ કે એના દ્વારા આખા વૈશ્વિક જીવનનો મુલાધાર આખા જગતનો જે મુલાધાર પાણી છે એ પાણીનો કેવી રીતે સદુપયોગ કરવો અને એના દ્વારા આખા વિશ્વનું સાચું હિત કઈ રીતે સધાશે એ મહાવીર પરમાત્માની જે આજ્ઞાઓ છે એના આધાર ઉપર આ શિબિરનું આયોજન કરી અને વિશ્વના હિતની મંગળકારી વાતો એમાં રજૂ કરવામાં આવશે બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે